Zalod તાલુકાના લીમડી પોલીસ દ્વારા પીકઅપ ગાડીમાં લઈ જવાતો એક લાખ બેતાલીસ હજાર પાંચસો સાહીઠનો વિદેશી દારૂ સાથે એક વ્યક્તિની અટકાયત કરાઈ. zalod તાલુકાના લીમડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહેલ પોતાના પોલીસ સ્ટાફ સાથે કાયદો વ્યવસ્થા જાળવી રાખવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે તેમને બાતમી મળી હતી કે એક સફેદ કલરની પીકઅપ ગાડી વિદેશી દારૂના જથ્થા સાથે લીમડીથી લીમખેડા તરફ જવાની છે. ત્યારે પીએસઆઈ ગોહિલ દ્વારા લીમડી બાયપાસ નજીક લીમખેડા જતા રસ્તા પર થોડે આગળ પોલીસ સ્ટાફ ગોઠવી વોચ કરી હતી. અચાનક બાતમીવાળું વાહન આવતા પોલીસ દ્વારા દૂરથી વાહન રોકવાનો ઇશારો કરવામાં આવતા પીકઅપ ગાડીના ચાલક દ્વારા રોડ ઉપર ઊભી રાખી અંધારાનો લાભ લઈ નાસી ગયો હતો, જ્યારે ગાડીના ચાલક પાસે બેસેલ અન્ય વ્યક્તિને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. ઝડપાયેલા વ્યક્તિનું નામ પૂછતા તેણે તેમનું નામ રમેશ માનસિંહ ડામોર અને ફરાર ગાડી ચાલકનું નામ પૂછતા તેનું નામ સાધુ માલા ડામોર બતાવ્યું હતું. તેમજ પીકઅપ ગાડીના માલિકનું નામ ઈ ગુજકોપમાં સર્ચ કરતા તેનું નામ દિનેશ જીલુ મુનિયા જણાઈ આવ્યું હતું. પોલીસ દ્વારા ગાડીની તપાસ કરતા તેમને વિદેશી દારૂની કુલ એક હજાર આઠ બોટલ મળી આવી હતી, જેની અંદાજિત કિંમત એક લાખ બેતાલીસ હજાર પાંચસો સાઠ તેમજ પીકઅપ ગાડી થઈ અંદાજિત છ લાખ બેતાલીસ હજાર પાંચસો સાઠ રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડવામાં સફળતા મળી છે. તેમજ પોલીસ દ્વારા આ અંગે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Gujarat Crime News, Jhalod.